હેલો મિત્રો, GSET પરીક્ષા પાસ કરવા બાબતે નિયમ શું છે અને દર વર્ષે કેટલા ઉમેદવારો પાસ થાય છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ જનરલ કેટેગરીના ઉમેદવારોએ ઓછામાં ઓછા પચાસ ટકા અને અનામત કેટેગરીના તમામ ઉમેદવારોએ ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા માર્ક મેળવવા ફરજિયાત છે. તેના આધારે એક કટઓફ યાદી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ કટઓફ યાદીમાં સમાયેલા કુલ ઉમેદવારોમાંથી ટોપ છ ટકા ઉમેદવારો GSET પરીક્ષા પાસ થયા છે એવું માનવામાં આવે છે અને આ ટોપ છ ટકા ઉમેદવારો જ સર્ટિફિકેટ મેળવવા માટે હકદાર બને છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.